ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં લારી ગલ્લા મૂકીને પેટીયું રળતા વેપારીઓ સામે નોટિફાઈડ ઓથોરિટી દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવા માટે તેમને નોટિસ આપવામાં આવી હતી. આ બાબતે સ્થાનિકોને સાંસદ મનસુખ વસાવાને રજૂઆત કરતા તેમણે સ્થળ ઉપર દોડી આવી અધિકારીઓને રજૂઆત કરીને કાર્યવાહી અટકાવી હતી. આ સમયે સાંસદે અધિકારીઓ સામે આક્ષેપો પણ કર્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી વિસ્તારમાં પોતાનું પેટીયું રળવા લારી ગલ્લા મૂકીને પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ હાલમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા લારી ગલ્લાના દબાણો હટાવવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. આ અંગે દબાણકર્તાઓને દબાણ હટાવવા માટેની નોટિસ પાઠવીને દબાણ દૂર કરવા માટે જાણ કરવામાં આવી હતી. જોકે વિધવા અને જરૂરિયાત મહિલાઓ સામે રોજગારીનો પ્રશ્ન ઉદ્ભવતા આ અંગેની જાણ તેઓએ સાંસદ મનસુખ વસાવાને કરી હતી, જેથી મનસુખ વસાવાએ અધિકારીઓ સાથે વાતચીત કરતા તેમણે હાલ પૂરતો કાર્યક્રમ મોકૂફ હોવાનું જણાવ્યું હતું. તેમ છતાંય જીઆઈડીસીના અધિકારી બીજા દિવસે કામગીરી શરૂ કરવા જવાની વાત મનસુખ વસાવાને થતાં તેઓએ આસપાસના આગેવાનોને તે સ્થળ પર એકત્ર થવા જણાવી આજે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા. મનસુખ વસાવા અને દિલીપ વસાવા સ્થળ પર પહોંચી આ મામલે તેમણે અધિકારીઓને વાતચીત કરતા તેમણે ગાંધીનગરથી દબાણ હટાવવાનો આદેશ હોવાનું જણાવતા મનસુખ વસાવા વિફર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે સરકાર ધારાસભ્ય થકી બને છે, જેને સ્થાનિકો વોટ આપે છે, પરંતુ અમુક ભ્રષ્ટ અધિકારીઓના કારણે સરકારને બદનામ થવું પડે છે. જીઆઈડીસી પહેલાં અહીંયા સ્થાનિકોને નોકરી અપાવે પછી જ એમના લારી ગલ્લા દૂર કરે તેવું નિવેદન પણ આપી દબાણો હટાવવાની કાર્યવાહીને મુલતવી રખાવી હતી. આ મામલાની જાણ થતાં જ ભારત આદિવાસી પાર્ટીના આગેવાન દિલીપ વસાવા, સરલા વસાવા સહિતના આગેવાનો પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા.
કે હવે ઉપર ના લઈ જતો ચાલો. લારી ગલ્લાવાળા જે હટાવવાના હતા આ લોકો, એ વિશે આ રજૂઆત કરવા આવ્યા છો, શું વાત થઈ?
આજે 5 દિવસ પહેલાં ઝઘડિયા મારો એક કાર્યક્રમ હતો, ત્યાં અહીંના ફુલવાડી તથા આસપાસના ગામના લારી ગલ્લાના જે ધારકો છે એ એમને એક નોટિસ લઈને મને મળ્યા. ત્યાં નોટિસમાં એમાં ઉલ્લેખ હતો કે આ લારી ગલ્લા અહીંથી હટાવી લેવાના, ન હટાવે તો અમે હટાવીશું, તંત્ર હટાવશે એ રીતના. ત્યાર પછી જવાબદાર અધિકારીઓ સાથે આ જીઆઈડીસીના અધિકારી, ઇન્ડસ્ટ્રીઝ છે, પછી આરએસી રેસિડેન્ટ કલેક્ટર સાથે મેં વાત કરી, તો એમને આપણે આશ્વાસન આપ્યું કે ભાઈ અમે હમણાં નહીં ઉઠાય, ચોમાસા પછી આપણે મિટિંગ કરી બધાને વિશ્વાસમાં લઈને હટાવીશું. પછી રાતે 9 વાગે મને ખબર પડી, સેવંતુભાઈ ટીનાભાઈનો ફોન આવ્યો. ટીનાભાઈ એટલે દિનેશભાઈ, એમનો ફોન આવ્યો કે આ પ્રકારના પોલીસ બંદોબસ્ત સાથે, આ પોલીસ બંદોબસ્ત સાથે લારી ગલ્લા હટાવવા માટે આવે છે. અને મેં જવાબદાર લોકોનું તો પૂછ્યું, પોલીસ અધિકારી છે બાકી બધા લોકોને, તેમને સ્વીકાર્યું. મેં કીધું તમે એક પ્રકારનું વચન આપ્યું તો ના કઈ રીતના ફરી જાવ? તો કે ગાંધીનગરથી આદેશ છે કે કોઈ પણ સંજોગોમાં આ લારી ગલ્લા હટાવવાના.
તો મેં કીધું કોઈ મુલતવી રહ્યું કંઈ વિચારો, તો કે ના, ગાંધીનગરનો હુકમ છે, જવાબદાર લોકોએ કીધું. મેં કંઈ વાંધો નહીં. પછી અમે પણ નક્કી કર્યું આ વિસ્તારના બધા આગેવાનોએ કે જીઆઈડીસીના અધિકારી આવશે, પોલીસ આવશે અને આપણે પણ આસપાસના આગેવાનો બધા ત્યાં ભેગા થવાનું. અને સોશિયલ મીડિયામાં બધાએ પોતપોતાની રીતના પોતાના મોબાઈલમાં પોતાના વાત મૂકી. એટલે કોઈને કોઈ કારણસર જીઆઈડીસીના લોકો ડરી ગયા હશે કે જે હશે તે, પણ એમને કાર્યક્રમ મુલતવી રાખ્યો. અહીંયા આવ્યા પછી 7 વાગે અમને ખબર પડે છે કે આ કાર્યક્રમ મુલતવી રાખ્યો છે. પરંતુ અહીંયા તો અમે તો બધા આવી ગયા હતા. બધા અહીંયા ભેગા થઈને કીધું કે આપણે સંગઠિત રહેવાની જરૂર છે. અને એ પણ મેં વાત કરી કે આ જીઆઈડીસીમાં, ઝઘડિયા જીઆઈડીસીમાં કે પછી ભરૂચ જિલ્લામાં આવેલી કોઈ પણ ઇન્ડસ્ટ્રીમાં, જીઆઈડીસીમાં તમે લોકોને, લેન્ડ લૂઝરોને, આસપાસના લોકોને, સ્થાનિક લોકોને રોજગારી નથી આપતા અને રોજગારી કઈ રીતના છીનવી લો છો? અને જે ઝઘડિયા જીઆઈડીસીની અંદર ફુલવાડી ને દધેડાના લોકો વધારે છે, તો એ અહીંના લોકો છે, અહીંના લોકો અહીંના ઇન્ડસ્ટ્રી એરિયાની અંદર કામ ના મળે, રોજગારી ના મળે તો પછી બીજે ક્યાં જવાના છે? તો પેલા તો ઇન્ડસ્ટ્રીઝ વાળાને ને જીઆઈડીસી વાળાને મારે એમ કહેવાનું છે કે તમે પેલા રોજગારી અપાવો. આજે લારી ગલ્લાવાળા છે એમને નોકરી આપો, જીઆઈડીસીમાં એમની જે પણ એ પ્રમાણે નોકરી આપો, રોજગારી આપો, પછી તમે હટાવો. તમે રોજગારી કઈ રીતના છીનવી શકો છો? અને સરકારનો નિર્ણય એટલે સરકાર કોણ? સરકાર તો અમે લોકોએ બનાવી છે, ધારાસભ્ય સરકાર, પ્રજાના પ્રતિનિધિએ સરકાર બનાવી છે. એટલે આ અધિકારીની જે માનસિકતા સરકારને બદનામ કરવાની છે. મોદી સાહેબ હર હાથ કો કામ આપવાની વાત કરે છે, દેશને મજબૂત ભારત બનાવવાની વાત કરે છે અને ખરેખર સાચા અર્થમાં ગરીબોને મદદરૂપ થઈ રહ્યા છે. ત્યારે કેટલાક આવા અધિકારીઓ, જે ભ્રષ્ટ અધિકારીઓ છે, જે ગાંધીનગરમાં બેઠા બેઠા હુકમ કરે છે, આ બધા અધિકારીઓને બહુ સારી રીતના જાણું છું. એટલે મહેરબાની કરીને અહીંયા કંઈ પણ નિર્ણય લેવો હોય ભરૂચ જિલ્લાની અંદર, ઝઘડિયા જીઆઈડીસી હોય કે દહેજ હોય કે પાનોલી કે અંકલેશ્વર, કોઈક પણ નિર્ણય લેતા પહેલા અમને સ્થાનિક લોકોને પૂછો. અને સ્થાનિક લોકોને પણ અપીલ કરી આગેવાનોને, આપણે બધા એની પ્રજા સાથે, ગરીબો સાથે રહેવું પડશે અને એ પ્રકારનું સંગઠન આપણે બધા બનાવ્યા કે આવનારા દિવસોમાં આપણને પૂછ્યા વગર કોઈ નિર્ણય નહીં લે. આપણે સરકારના હિતમાં નિર્ણય લેવાનો છે, વિકાસ સાથે જોડાયેલા છે, વિકાસમાં અવરોધરૂપ નથી, પણ વિકાસની સાથે અહીંના લોકોને નુકસાન થાય, અહીંના લોકો બેઘર બને, એ કોઈ સંજોગોમાં ના ચલવી લેવાય. તો આ પ્રકારની મેં અહીંયા અધિકારીને પણ વાત કરી છે અને આપના દ્વારા મેં જે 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 ગરીબોના વિરોધી માનસિકતાવાળા લોકો છે, અધિકારીઓ, એને પણ આપના દ્વારા મેસેજ હું પહોંચાડું છું.
આજના દિવસે લારી ગલ્લા હટાવવાનું મોકૂફ રાખવામાં આવ્યું છે. આગામી દિવસોમાં જો હટાવવામાં આવશે તો આપણી તરફથી શું કાર્યવાહી કરવામાં?
મેં અગાઉ પણ કીધું, તે દિવસે પણ મેં વાત કર્યું કે અમારી સાથે લારી ગલ્લાવાળા સાથે મંત્રણા કરો, મિટિંગ કરો, વૈકલ્પિક વ્યવસ્થા કરો, વૈકલ્પિક વ્યવસ્થા કરો. કદાચ તમને કદાચ લારી ગલ્લા ના ગમતા તો વ્યવસ્થિત શાહ બનાવીને આપો, પણ રોજગારી ના સિવાય, રોજગારી આપ્યા સિવાય તમે લારી ગલ્લા ના હટાવી શકો. વૈકલ્પિક વ્યવસ્થા તમારે કરવી પડશે.
સાહેબની ઇન્ટરવ્યુ.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા નોટિફાઈડ એરિયામાં રજૂઆત કરવા આવ્યા અને આપ બી આવ્યા છે, શું કહેશો આપ?
પહેલાં તો આ ચેનલના માધ્યમથી જય આદિવાસી, જય જોહાર. આજે નોટિફાઈડ એરિયા છે, આ એરિયા શિડ્યુલ 5 એરિયામાં આવે છે, એટલે આદિવાસીઓના સ્વતંત્ર અધિકારનો સવાલ છે. આ જીઆઈડીસીને એટલા માટે જગ્યા આપવામાં આવી છે કે અહીંના આદિવાસીઓને રોજીરોટી મળે અને એમનું ગુજરાન ચલાવી શકે. આજે બી તમે જો આ નોટિફાઈડ એરિયાનો જે બોર્ડ લાગ્યો છે, તમે જુઓ છો, આ ઓફિસ છે નોટિફાઈડ એરિયાની. તો હું કહેવા માગું છું કે આ નોટિફાઈડ એરિયા નથી, આ જીઆઈડીસી એરિયા છે. આ તો થોપી બેહાડેલી વસ્તુ છે નોટિફાઈડના નામે. હજુ બી અહીંયા ગ્રામ પંચાયતોના, ગામના રૂઢિગત ગામ લોકોનો અધિકાર છે ને એ લોકોને રોજીરોટી મેળવવાનો સંપૂર્ણ અધિકાર છે. તો હું આપના માધ્યમથી કહેવા માગું છું, આજે આ નોટિફાઈડ એરિયાના અધિકારી બી છે બામણિયા સાહેબ અહીંયા, તો એમને અને ગાંધીનગર જે ઉદ્યોગ ભવન છે એમને બી કહેવા માગું છું કે અહીંયા જે જીઆઈડીસી સ્થાપના કરી છે તો એ સ્થાપના અહીંના લોકોને રોજીરોટી મળે એટલા માટે છે. આજે 85-15નો જે રેશિયો છે તો 85% અહીંના લોકોને રોજીરોટી મળવી જોઈએ. તો આ ગામડાના જે લોકો છે, આજે એ જીઆઈડીસી આવેલી છે તો જીઆઈડીસીના રોડ પર સાઈડમાં ગલ્લા મૂકીને એ લોકોનું જીવન ગુજરાન ચલાવે છે, તો શું એમને જીવવાનો કોઈ અધિકાર નથી? તો જે સરકારે અહીંયા જે જીઆઈડીસી સ્થાપી છે તો અહીંના લોકોને કોઈ રોજીરોટી આપવાનો એમનો ઈરાદો નથી? આજે જુઓ, ટ્રાઇબલ વિસ્તારમાં તમે ટોટલ જુઓ, કેવડિયામાં જુઓ, ત્યાંના લોકોને રોજીરોટીનો સવાલ હતો તો એ બી લારી ગલ્લા હટાવી દીધા છે. તે આખા ગુજરાતમાં જો લારી ગલ્લાવાળાને આવી રીતે જીવા નહીં દે આ લોકો, તો આ સરકાર જે ગરીબોની વાત કરે છે, વિકાસની વાતો કરે છે, એ કયા વ્યાજબી અચલવી લેવાય? આજે આ લોકો જુઓ, તમે એમની સામે જુઓ, બધા એકદમ ગરીબ છે લોકો. આજે એમની પાસે પહેરવાના કપડાં નથી, એમને છોકરાઓને ભણવા માટે શિક્ષણ નથી. આજે આ જીઆઈડીસી તરફથી એવી કોઈ શિક્ષણની વ્યવસ્થા નથી કરવામાં આવી, નથી કોઈ આરોગ્યની વ્યવસ્થા કરવામાં આવી. આજે આ જીઆઈડીસી ફક્ત ને ફક્ત લોકોને પોલ્યુશન આપે છે.
આજે હવાનું પોલ્યુશન હોય, જમીનનું પોલ્યુશન હોય કે કેન્સરના પ્રશ્નો છે, આજે બહુ મોટા પ્રમાણમાં છે. આજે એમને જે બીમારી થાય છે, લાખો રૂપિયાનો ખર્ચો થાય છે. જીઆઈડીસી આપે છે એ વસ્તુ? તો અહીંના લોકો જે ભોગવટો કરે છે, તો અમે એવું કહેવા માંગીએ છીએ કે આ નોટિફાઈડ એરિયા નથી. અહીંના લોકોને બી કહેવા માંગીએ છીએ કે તમારા જે અધિકારો છે, રૂઢિગત ગ્રામ સભાના અધિકારો, આજે બી આ નોટિફાઈડ એરિયા નથી, હું તમને કહેવા માંગુ છું. તો સમગ્ર અહીંના લોકોએ આ કોઈ નેતાઓ કે આગેવાનો આવીને ને અહીંયા જે વાતો કરે છે, આજે માનો કે આપણા સાંસદ શ્રી ભરૂચના આવ્યા હતા ને લોકોને આશ્વાસન આપી ગયા, ઉપર ઉદ્યોગ ભવનમાં બી વાત કરી, તો સરકાર તો એમની જ છે, તો એ તો સવાલ જ નથી. આજે હું એમને બી કહેવા માંગુ છું કે આ લોકોને પરમનન્ટ સોલ્યુશન આવે એ જાતની વ્યવસ્થા આ જીઆઈડીસી અને ઉદ્યોગોએ, આ સરકારોએ કરવી જોઈએ. કેમ કે અધિકારીનો રાજ છે એવું માની લેવાય. આ તો જે બીજેપીની સરકાર છે, તો હું એમને કહેવા માંગુ છું કે ભાઈ, સરકાર બીજેપીની છે કે અધિકારીઓની સરકાર છે? તો એ લોકો જે રજૂઆત કરવા આવે છે, એ લોકોએ તો આ અટકાવી દેવાની જરૂર છે કે આ ગરીબ લોકો છે, એમને કેવી રીતે જીવડાવશો? તો આ ઉદ્યોગોને બી કહેવા માંગીએ છીએ કે અહીંના લોકોને, સ્થાનિકને રોજીરોટી આપવાનો જે તમારો નિયમ છે, એ રીતે તમે એ કરો, નહીં તો આદિવાસીઓ મોટા પ્રમાણમાં આંદોલન કરશે ને કોઈ બી ભોગે આ જે લારી ગલ્લાવાળા છે ને જે જીવન જીવે છે, એમને કદી બી અહીંથી લારી ગલ્લા હટાવી એ નહીં દેવાય. ને જો હટાવવામાં આવશે તો સમગ્ર વિસ્તારના લોકો, સમગ્ર આદિવાસીઓ અહીંયા આવીને આંદોલન કરશે અને એમને ન્યાય અપાવશે.